આપણે બનાવીશું એકદમ સરસ મજાનું રસાવાળા બટેકાનું શાક. અહીંયા સૌથી પહેલાં 4 બટેકા લેવાના, એને બાફી લેવાના. બટેકા બફાઈ જાય એટલે એની છાલ ઉતારી બટેકાને આવી રીતે સમારી લેવાના છે. અહીંયા મેં 2 ચમચી તેલ ગરમ કરવા મૂક્યું છે. આ શાક 2 વ્યક્તિ આરામથી ખાઈ શકે છે. આ બટેકાનું શાક ગરમ થાય એટલે આપણે રાઈથી વઘાર કરીશું. રાઈ તમે અહીંયા જોઈ શકો છો, એકદમ સરસ ફૂટી રહી છે. રાઈ એકદમ ફૂટી જાય, રાઈનું તડતડ બંધ થઈ જાય એટલે આપણે એમાં એડ કરવાનું છે જીરું. જીરું અહીંયા ઉમેર્યા પછી આપણે એને થોડું શાંતળવા દઈએ. ત્યારબાદ આપણે હિંગ ઉમેરવાની છે. સ્ટેપ બાય સ્ટેપ બધા મસાલા અને કરતા જવાનું છે. અડધાની અડધાની અડધી ચમચી હળદર એડ કરી ત્યારબાદ હું અહીંયા લસણની પેસ્ટ એડ કરું છું. એકદમ ફોલેલું તાજું લસણ લેવાનું છે. આપણે એડ કરવાથી ગેસ થતો નથી, બટેકા આરામથી પચી જાય છે. લસણ 1 મિનિટ સુધી સાંતળવાનું છે. ત્યાર પછી સમારેલા મરચાં અને સમારેલા ટમેટાં એડ કરવાના છે. જો આવી રીતે બટેકાનું શાક બનાવશો તો ગેસ નહીં થાય, બટેકા એકદમ ઇઝીલી પચી જશે. જીરું અને લસણ આ બંને વસ્તુ ખોરાકને પચાવવાનું કામ કરશે, ગેસેટિક પ્રોબ્લેમ્સ દૂર કરશે, પાચન તંત્ર તમારું યોગ્ય રીતે કરશે. હવે અહીંયા આપણું લસણ છે એ ટામેટાને મરચાંને આપણે થોડીવાર માટે ચડવા દેવાના છે, 1થી 2 મિનિટ સુધી. આમ જ ટામેટામાંથી તમે જોઈ શકો છો પાણીનો ભાગ છૂટો પડી રહ્યો છે, જેના કારણે આપણે ટામેટા વધારે ચડી રહ્યા છે. 2 મિનિટ થશે એટલે અડધો ગ્લાસ પાણી ઉમેરી દેવાનું છે અને આ પાણીને આપણે થોડું ઉકળવા દઈએ. પાણી ઉકળે ત્યાં સુધીમાં આપણે બધા મસાલા કરી ટેસ્ટ અકોર્ડિંગ નમક એડ કરવાનું છે, એટલે કે મીઠું. આપણે નમક હવે આપણે કાશ્મીરી મરચું અને સાથે સાથે રેશમ પટ્ટો મરચું સ્વાદ અનુસાર એડ કરવાનું છે. મેં અહીંયા અડધી ચમચી કાશ્મીરી મરચું, અડધાની અડધી ચમચી રેશમ પટ્ટો મરચું ઉમેર્યું છે. ધાણા જીરું એડ કરીશું, થોડું કાચું જીરું ઉમેરીશું અને થોડો ગરમ મસાલો, ગરમ મસાલો કોઈ પણ લઈ શકો છો. બસ આવી રીતે મસાલા કરવાના છે અને પછી તમારે આ જે પાણી છે, આપણે જે બટેકાનું શાક બનાવીએ એ પહેલાં પાણીને ઉકળવા દેવાનું. પાણી બિલકુલ કાચું રહેવું ન જોઈએ. તમે ચાહો, તમે ગળપણ ખાઈ રહ્યા હોય તો તમે ગળપણ ઉમેરી શકો છો. અહીંયા જે ગરમ મસાલો એડ કર્યો છે તે જે દાળ શાકનો મસાલો ગરમ આવે છે એ લીધો છે. તમે ચાહો તો કોઈ પણ ગરમ મસાલો ઉમેરી શકો છો. હવે અહીંયા આપણું બટેકાનું શાક એકદમ ટેસ્ટી અને બટેકાના શાકમાંથી રસો છૂટો ન પડે અને વ્યવસ્થિત રીતે બને એના માટે આપણે આ જે આપણું પાણી હોય છે એને ઉકળવા દેવાનું, પછી જ આપણે બટેકા એડ કરીશું. તો અહીંયા આપણું જે પાણી થોડું થોડું ઉકળી જાય, ગરમ થાય એટલે બટેકા ઉમેરી અને 3થી 4 મિનિટ સુધી આમ જ આપણે બટેકાને ચડવા દેવાના છે. તમે ચાહો તો તમે 2 બટેકાનો ઝીણો ઝીણો છુંદો કરીને ઉમેરી શકો છો, જેના કારણે જાડો રસો બની શકે, અથવા તો આવી રીતે બટેકાને એડ કરવાના. પરંતુ હા, એકદમ મીડિયમ છે. હવે 3થી 4 મિનિટ સુધી આપણે ચડવા દેવાનું છે અને પછી આપણું સરસ મજાનું બટેકાનું શાક બનીને રેડી થઈ જાય છે. આ બટેકાનું શાક તમે પૂરી સાથે ખાઈ શકો છો, પરોઠા સાથે ખાઈ શકો છો, રોટી સાથે ખાઈ શકો છો. તો મિત્રો, આ મજેદાર બટેકાનું શાક એકવાર તમે ચોક્કસ બનાવજો. તમારે ફરાળી બટેકાનું શાક બનાવવું હોય તો લસણ બિલકુલ એડ ન કરતા, રાઈ એડ ન કરતા, તમે જીરાથી વઘાર કરી શકો છો અને ફરાળી બટેકાનું શાક પણ બનાવી શકો છો.
તો મિત્રો, ખરેખર આ મસ્ત મજાની રેસીપી માત્ર તમારા માટે છે. અહીંયા આપણો રસો એકદમ ઘટ થઈ રહ્યો છે. તો હવે આપણે બટેકાના શાકને કોથમીર વડે ડેકોરેશન કરીશું.